રામ રામની સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં આવીશો? તો બધાને આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ વાડીમાં અને વાડીમાં આટો મારવા આવ્યા છીએ. અને પેલો જો તમને પાછળ ઓલો જામુડો બતાવે છે, એમાં જામુડા ખાવા આવ્યા છીએ. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. જો આ આપણી વાડી છે અને વાડીમાં બકાલું બધું થઈ ગયું છે ને તમે જોઈ શકો છો, આ વટોણાનો વેલો છે ને એમાં વટોણા પણ આવવા મળ્યા છે. અને ટમેટી છે, એમાં ટમેટીમાં ફાલ પણ આવવા મળ્યો છે. જો કેવા મસ્ત મસ્તના ટમેટા બેઠવા મળ્યા છે. જો છે ને કેવા મસ્ત મસ્તના ટમેટા. જો અહીંયા પણ છે, આ બધી ટમેટી છે, એમાં મસ્ત મસ્તના ટમેટા મોટા મોટા બેઠી ગયેલા છે, કાચા છે હજી તો. અને આ મૂળા છે એ પણ ઘણા મોટા મોટા થઈ ગયા છે. અને જો આ બધું આપણું બકાલું છે. અને આ બીટ છે એ છે પણ એ હજી નાના છે. જો એ હજી નાના છે, એને હજી મોટા થતા વાર લાગશે. જો જો છે, હજી નાના છે. અને આપણી નાની અમથી રીંગણી છે, એમાં રીંગણું પણ આવી ગયું છે. જો કેટલું મસ્તનું છે રીંગણું. જો આપણી વાડી છે. અને ઓલા પણ જો આંબો રહ્યો, આંબા મોર પણ આવવા મળ્યો છે. અને ઓલા પણ એ રહ્યો આપણો જામુડો. તો હવે આપણે જામુડા પાડીશું અને જામુડા ખાઈશું. કા ભાણા, ખાવાના જામુડા? કેટલા ખાવા?
5 કિલા.
5 કિલા. જોરા તમે બધા એને બતાવી છે જામુડો. જો આપણે આમાંથી જામુડા પાડીશું. આનો જો વનવાંગડો છે ઈ. હાલો તમે બધા જામુડા ખાવા. જો કેટલા મસ્તના છે. એ કેટલા બધા જામુડા પણ પાડી લીધા છે. જો કુડખા ને કુડખા જામુડા પડ્યા છે. કયા ભાણા, કેવા છે જામુડા? ગયા છે ને, મસ્તના છે ને? તો પછી જો તો ફાઇનલી મિત્રો આપણે જામુડા પણ પાડી લીધા છીએ ને હવે આપણે જામુડા ખાઈશું અને ત્યાર પછી આપણે ઘરે જઈશું. મિત્રો જો ભાણો આપણે ઉપર ચડ્યો હતો અને કેટલા બધા જામુડા પડ્યા છે, તો આપણે જામુડા ખાઈશું ને પછી ઘરે જઈશું. તો વિડીયોને જોઈજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ટાટા.